હવે નિર્માણ તો થઈ ગયું છે, બાળકો વાંચે છે, તમે આ બધું નિર્માણ કર્યું કેવી રીતે થયું?
માનનીય શ્રી કિશોરભાઈ મકવાણા, ગોપાલભાઈ પરમાર, મહેશભાઈ જાદવ, ઘણા બધા ભાઈઓ બહેનો છે કે અમને ખૂબ જ આ બાબતે સહકાર આપી રહ્યા છે. એટલે આ મારા કોઈ એકલાની કાર્ય નથી. આ વર્ષે પણ અમારી લાઇબ્રેરીમાં 3 વિદ્યાર્થીઓ સક્સેસફુલ થયા છે. મારી ખુદની એવી ઈચ્છા છે કે દર વર્ષે લાઇબ્રેરીમાં જે વિદ્યાર્થીઓ આવે વધી વધીને 2 કા 3 વર્ષની અંદર એક સરકારી વિભાગમાં એનો પગદંડો જમાવી દે.
જય ભારત, જય સંવિધાન, નમો બુદ્ધાય, જય ભીમ. મિત્રો, આજ આપણે એક એવી વાત કરવી છે કે જેનું નામ સાંભળીને જ તમને એવું લાગશે કે અહીં કંઈક નવું થઈ રહ્યું છે. કદાચ તમે આવું નામ પણ ક્યારેય નહીં સાંભળ્યું હોય કે આ યુગ નિર્માણ ગૃપ અને યુગ નિર્માણ ગૃપ દ્વારા અહીં બૌધિજ્ઞાન લાઇબ્રેરીનું નિર્માણ કરવામાં આવ્યું છે. અહીં વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થિનીઓ અભ્યાસ કરે છે, વાંચન કરે છે અને મનોમંથન કરી જે તૈયારીઓ હોય એ બાળકો કરી રહ્યા છે. શિક્ષણ એ ખૂબ જ જરૂરી છે એ વિચાર શીતલબેનને આવ્યો છે અને એક મહિલા તરીકે ખરેખર એમને આપણે જેટલું પણ સન્માન આપીએ અને તેમને જે પણ શબ્દોથી બિરદાવીએ એ શબ્દો ઓછા પડે. તો આપણી સાથે ગોપાલભાઈ, જેમનું પણ બહુ મોટું યોગદાન છે, તેઓ પણ આપણી સાથે છે. અને આજે આપણે વઢવાણના ફાટસર વિસ્તારમાં અહીં જે માતા રમાબાઈ આંબેડકર પુસ્તકાલય આવેલું છે ત્યાંથી થોડેક દૂર અહીં બૌધિજ્ઞાન લાઇબ્રેરીનું પણ નિર્માણ થયું છે. તો આપણે તેમની પાસેથી જાણીશું કે શીતલબેન, તમારું સ્વાગત છે અહીં બૌધિજ્ઞાન લાઈબ્રેરી-યુગ નિર્માણ ગૃપ. તો આપણે એમને જ પૂછીશું કે આ બધું તમે નિર્માણ કર્યું છે, તો હવે નિર્માણ તો થઈ ગયું છે, બાળકો વાંચે છે, તમે આ બધું નિર્માણ કર્યું કેવી રીતે થયું?
લાઇબ્રેરીનું નિર્માણ એ કોઈ મારો એકલો પ્રયાસ નથી. લાઇબ્રેરી છે અમારા આખા કમિટીમાં જે ભાઈઓ બહેનો જે કામ કરી રહ્યા છે બધાનો એક સહિયારો પ્રયાસ છે. માનનીય શ્રી કિશોરભાઈ મકવાણા, ગોપાલભાઈ પરમાર, મહેશભાઈ જાદવ, ઘણા બધા ભાઈઓ બહેનો છે કે અમને ખૂબ જ આ બાબતે સહકાર આપી રહ્યા છે. એટલે આ મારા કોઈ એકલાની કાર્ય નથી, આ એક સમાજનું કાર્ય છે અને સમાજના ખૂબ જ શિક્ષણના શૈક્ષણિક યોદ્ધાઓ આ બાબતે ખૂબ જ અમને સહકાર આપી રહ્યા છે અને એના થકી, એના પ્રયાસો થકી આ લાઇબ્રેરીનું નિર્માણ થઈ રહ્યું છે અને કાર્ય હાલમાં શરૂ છે.
ખૂબ જ સરસ વાત કરી. એમનો કહેવાનો મતલબ એવો છે કે સમાજના દાતાશ્રીઓ, સમાજના અગ્રગણ્યો, જે મોભી વડીલો હોય તો એમના સાથ સહકારથી તેમણે આ કરી શક્યા છે. એમનો કહેવાનો મતલબ કે મારું એકલાનું આ કોઈ કામ નથી, કારણ કે તેઓ સમાજને સાથે રાખીને ચાલે છે. પરંતુ આપણે ભવિષ્યમાં તમારી શું યોજનાઓ છે લાઇબ્રેરીને લઈને?
હાલમાં લાઇબ્રેરી અમારી 22/1/2023ના રોજ અમે ફર્સ્ટ ડે ઓપનિંગ કર્યો હતો, 22/1/2023 રોજ, અને ત્યારથી અમારી લાઇબ્રેરીમાં ભાઈઓ અને બહેનો અભ્યાસ કરી રહ્યા છે. ગયા વર્ષે અમારી લાઇબ્રેરીના 4 વિદ્યાર્થીઓ સફળ થયા છે.
મારુણિયા સાવન રેલવેમાં છે, રાહુલભાઈ રાઠોડ છે એ સુરત મહાનગરપાલિકામાં છે, બીજા એક હરેશ જીગરભાઈ રાઠોડ છે એ છત્તીસગઢમાં ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયામાં. અને હું આજે આપના માધ્યમથી જીગરને તો હું ખૂબ જ અભિનંદન પાઠવું છું કે એણે અમારી લાઇબ્રેરીમાં સઘન રાત દિવસ મહેનત કરી અને ગુજરાતના બહાર એણે પોતાના અમારી બોધિજ્ઞાન વૃક્ષની એક શાખાને ફેલાવી દીધી છે. અને બીજા એક રાઠોડ નિલેશભાઈ છે જે જેટકોમાં છે. એ ગયા આ 4 વિદ્યાર્થી અત્યારે સરકારી વિભાગમાં છે.
એમને નોકરી મળી ગઈ છે એવું
આ વર્ષે પણ અમારી લાઇબ્રેરીમાં 3 વિદ્યાર્થીઓ સક્સેસફુલ થયા છે. એક રાઠોડ ભાવનાબેન છે જે હાઈકોર્ટ પ્યુન છે, બીજા એક સોલંકી કેતનભાઈ છે, હાઈકોર્ટ આસિસ્ટન્ટમાં એમનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયું છે, અને રાઠોડ ચેતનભાઈ છે એમનું પણ હાઈકોર્ટ આસિસ્ટન્ટમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયું છે. એટલે ટોટલ દર વર્ષે અમારો આ ગોલ છે. મારી ખુદની એવી ઈચ્છા છે કે દર વર્ષે લાઇબ્રેરીમાં જે વિદ્યાર્થીઓ આવે વધી વધીને 2 કા 3 વર્ષની અંદર એક સરકારી વિભાગમાં એનો પગદંડો જમાવી દે. અને દર વર્ષે મારી ગણતરી હોય છે કે પહેલાં લાઇબ્રેરી જ્યારે અમે સર્વ કરીએ ત્યારે 20-25% અમને રિઝલ્ટ હોય, પણ ધીમે ધીમે આ રિઝલ્ટને મારે 100% લઈ જવાનો છે. 2 કા 3 વર્ષમાં સરકારી વિભાગમાં એનો પગદંડો જમાવી દે. અમારી લાઇબ્રેરીમાં હાલમાં 436 બુકો છે. કોઈ પણ વિદ્યાર્થી ભાઈ બહેન તૈયારી કરતો હોય તેની પાસે 2 બુક્સ હોય, 3 બુક્સ હોય, 4 બુક્સ, વધી વધીને 10 હોય. કોઈ પણ એવી લેટેસ્ટ એડિશન માર્કેટમાં કદાચ ઘણી બુકો તો એવી 1000ની કિંમતની આસપાસ છે. હવે મમ્મી પપ્પા મજૂરી કરતા હોય તો આવી બુક્સ વિદ્યાર્થી ન પણ ખરીદી શકે, એ લાઇબ્રેરી અમને પૂરી પાડે છે.
ન ખરીદી શકે.
લાઇબ્રેરીમાં 3 ન્યૂઝપેપર આવે છે. કોઈ પણ વ્યક્તિ હોય તેના ઘરે એક જ ન્યૂઝપેપર આવતો હોય, પણ લાઇબ્રેરીમાં 3 આવે છે. સંદેશ, ગુજરાત સમાચાર અને ઇંગ્લિશ ન્યૂઝપેપર આવે છે, ઇન્ડિયન એક્સપ્રેસ. લાઇબ્રેરીમાં પર મંથ 2 મેગેઝિન આવે છે. અને હજી પણ વિદ્યાર્થીઓની ડિમાન્ડ હશે તો અમે ઇંગ્લિશ ન્યૂઝપેપરની પણ એમને સુવિધા કરી આપીશું.
કરી આપીશું.
વિદ્યાર્થીઓનો વિકાસ, વિદ્યાર્થીઓની સફળતા એ જ આ લાઇબ્રેરીનો ઉદ્દેશ્ય છે. અને દર મારી બહેનો અને હાલમાં અત્યારે જે પોલીસ કોન્સ્ટેબલનું જે ગ્રાઉન્ડ છે એમાં અમારા 13 વિદ્યાર્થી ભાઈઓ બહેનો શારીરિક કસોટીમાં સફળ થયા છે.
શું તમારું નામ બેન?
રાઠોડ અરુણા કલ્યાણભાઈ.
અરુણાબેન. ખૂબ જ સરસ. હવે તમે અહીં શું તૈયારી કરો છો ને તમે શું વાંચો છો અત્યારે?
પોલીસની તૈયારી કરું છું, જીકે.
પોલીસની તૈયારી કરો.
અને આગામી સમયમાં એ લોકો પીએસઆઈ અને કોન્સ્ટેબલ લોકરક્ષકની લેખિત પરીક્ષા એ લોકો પાસ કરવાના છે. આજે પણ અમે એમના માટે ખૂબ જ મહેનત કરી રહી છે. અમારો પ્રયાસ છે કે જેટલા લોકો શારીરિક કસોટીમાં સફળ થયા છે બધા જ વિદ્યાર્થી ભાઈઓ બહેનો લેખિતમાં પણ સફળ થઈ જાય, કે વધુમાં વધુ વિદ્યાર્થી ભાઈ બહેનો લાઇબ્રેરીનો લાભ લઈ વધુમાં વધુ સફળ થાય. અને હાલમાં મારું ખુદનું કમિટમેન્ટ હતું કે જ્યારે મેં કટિબદ્ધતા હતી, જ્યારે મેં લાઇબ્રેરી બનાવી ત્યારે 1000 પુસ્તકો હું આ લાઇબ્રેરીને આપીશ. એમાં મેં 440 પુસ્તકો મેં આ લાઇબ્રેરીને પૂરા પાડી દીધા છે. હજી ઘણા બધા અમને દાતાઓ મળે છે પુસ્તક માટે. હાલમાં જ એક ટીકે રાઠોડ છે, તુલસીભાઈ કે રાઠોડ અમદાવાદથી, એમના વાઈફ પણ નિવૃત્ત નાયબ મામલતદાર છે અને સર પણ નિવૃત્ત બેંક મેનેજર છે. એમણે લાઇબ્રેરીને 20,000થી 25,000ના કિંમતના પુસ્તકો આપવાની વાત કરેલી છે.
એટલે એ બધા જ દાતાશ્રીઓનો પણ અમે આભાર માનીએ છીએ કે જે જે લોકો લાઇબ્રેરીમાં તન મન ધનથી જોડાયેલા છે. અને ભવિષ્યમાં આગળ અમને આ લાઇબ્રેરી હાલમાં માનનીય શ્રી કિશોરભાઈ મકવાણા સિદ્ધાર્થ એજ્યુકેશન ટ્રસ્ટમાં હાલમાં પ્રિન્સિપાલ છે અને એમના વાઇફ કેતકીબેન મકવાણા, જેઓ પણ ગવર્મેન્ટ ટીચર છે, એમના મકાનમાં એમને નિઃશુલ્ક સમાજ માટે અમને ઉપયોગ માટે આપી દીધું છે. જ્યારે પણ અમને યોગ્ય લોકેશન મળી જશે ત્યારે આધુનિક દિલ્હીની, ગાંધીનગરની અદ્યતન લાઇબ્રેરીને ટક્કર આપે એવી લાઇબ્રેરી અમે આ સમાજને, યુવાનોને અમે સમર્પિત કરી દઈશું. એક સાથે 100 સિટિંગ હશે, કોચિંગ ક્લાસ હશે, ઓડિટોરિયમ હોલ હશે, વિદ્યાર્થીઓને તમામ પ્રકારની સુવિધાઓ. કોઈ પણ વિદ્યાર્થી આપણે જોઈએ મજૂરી કરતા હોય, મમ્મી પપ્પા આખો દિવસ મમ્મી પપ્પા થાક્યા હોય ને રાત્રે વાંચવું હોય તો માતા પિતાને આરામ કરવો હોય, ઘણી બધી અડચણ પડતી હોય. આપણો વિસ્તાર છે તો મોટા ભાગે વણાટનું કામ હોય તો અવાજ થતો હોય ઘરે વાંચન માટે. વિદ્યાર્થીઓને સંપૂર્ણપણે અમે ફ્રીલી આવીએ છીએ. બહેનો માટે, ભાઈઓ માટે અલગ અલગ સુવિધાઓ છે. બધા જ ભાઈઓ બહેનો અહીંયા વાંચે છે અને ગમે ત્યારે કોઈ પણને કંઈ પણ જરૂર હોય તો મારા કમિટીના મેમ્બર્સ એમના પ્રશ્નોને સાંભળે છે, હલ કરીએ છીએ અને અમારા વિદ્યાર્થીઓ એ અમારું ખૂબ ગૌરવ છે.
ખૂબ જ સરસ વાત કરી શીતલબેને. જે નિર્માણ થયું છે તેમાં તેમણે ઘણા બધા નામ લીધા છે, તેમનો સહયોગ રહ્યો છે. અમદાવાદથી, સુરેન્દ્રનગરથી, ગાંધીનગરથી એમને સહયોગ આપ્યો છે. તો સમાજ માટે, સમાજના બાળકો માટે અહીં તેમણે પોતાની વાત કરી પણ કે આમ પુસ્તકો એમણે ભેટમાં આપ્યા છે. તેમનો કહેવાનો મતલબ એવો છે કે બાળકો આગળ વધે, બાળકો શિક્ષણથી વંચિત ના રહી જાય અને જે છેવાડાના માણસો હોય, જે વંચિત હોય, જે શોષિત હોય, જે ગરીબ હોય, એમની પાસે તમામ પુસ્તકો ના હોઈ શકે, તો તેમને અહીં પુસ્તકો મળી રહે અને એ વાંચી શકે એટલા માટે બોધિ જ્ઞાન લાઇબ્રેરીનું નિર્માણ કર્યું છે. અને આપ અહીં આ યુગ નિર્માણ ગ્રુપનું કામ જોઈ શકો છો કે તેમણે શું કામ કર્યું છે. બાબા સાહેબે કીધું હતું કે શિક્ષા વહ શેરની કા દૂધ હૈ, જો પીએગા વહ દહાડેગા. તો બાબા સાહેબ પણ પુસ્તક પ્રેમી વ્યક્તિ હતા. તેમના ઘરમાં 50,000 પુસ્તકો હતા. તો બાબા સાહેબે 2 લાખ કરતાં પણ વધારે પુસ્તકોનું અધ્યયન કર્યું હતું, ચિંતન અને મનોમંથન કર્યું હતું. તો આપણા ઘરમાં પુસ્તકો ન હોય, પરંતુ સામાજિક આગેવાનો, જે સામાજિક મોભી વ્યક્તિઓ હોય, જે પુરુષ હોય, મહિલા હોય, તો તેમણે પણ સમાજની માટે, સમાજના બાળકો માટે ચિંતાઓ કરે છે અને અહીં આવી લાઇબ્રેરીઓનું નિર્માણ કરી અને સમાજને એક સંદેશ આપે છે. તો બાબા સાહેબે કીધું હતું કે તમે 20% સમાજ માટે, સમાજ ઉત્થાન માટે તમારી રકમ જે તમે કમાતા હોય એમાંથી દાન આપો. તો અહીં આપ જોઈ શકો છો આ લાઇબ્રેરીની અંદર કેટલા પુસ્તકો છે. તો તમે આ પુસ્તકોના પણ દ્રશ્યો જોઈ શકો છો. અને અહીં જે સુવિધા છે તો એક મકાન છે.
તો મકાન પણ એમણે આપેલું છે કિશોરભાઈએ, અને બીજું પણ ઉપરના માળે જે મકાન છે ત્યાં પણ વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે. હવે શીતલબેનને જ પૂછીશું કે સમાજ પાસે હવે તેઓ શું અપેક્ષા રાખે છે, સામાજિક અગ્રણીઓ પાસે, તો હવે તેઓની શું માંગણીઓ છે સમાજ પાસેથી? તો આપણે એમને પૂછી. શીતલબેન, તમે શું સંદેશ આપવા માંગો છો?
ચલો, પહેલાં તો અમારી લાઇબ્રેરીમાં જે ગવર્મેન્ટ જોબમાં લાગ્યા છે, ભવિષ્યમાં પણ આઈએએસ, આઈપીએસ, જીપીએસસી વિદ્યાર્થીઓ કરે, તૈયારી કરે એવી અમારી ગણતરી છે. પણ સ્પર્ધાત્મક પરીક્ષાની સાથે સાથે આ લાઇબ્રેરીમાં તાજેતરમાં એક છોકરાએ નીટની એક્ઝામ પાસ કરેલી છે, મિલન જાદવ નામ છે. એના પપ્પા કારખાનામાં મજૂરી વર્ક કરે છે. એ છોકરો અહીંયા લાઇબ્રેરીમાં એક્ઝામ પાસ કરી અને એમબીબીએસ માટે એક છોકરો ક્વોલિફાઈડ થયેલો છે, સમાજનો દીકરો. ફર્સ્ટ રાઉન્ડમાં એને ભુજની અદાણી ઇન્સ્ટિટ્યૂટમાં એને એડમિશન મળ્યું હતું, એટલે સેકન્ડ રાઉન્ડમાં આપણી શિવશામાં, હું નામ સાથે કહું છું, મિલન જાદવ નામનો છોકરો છે. આ લાઇબ્રેરીમાં માત્ર સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ સાથે એક સારા કર્મચારીઓ અને અધિકારીઓની સાથે સાથે ડૉક્ટરો પણ તૈયાર થઈ રહ્યા છે. બીજો એક છોકરો પાર્થ નામનો છે, એ અત્યારે આઈટીની તૈયારી કરે છે. રાત્રે 12:45 સુધી, 14 ફેબ્રુઆરીનો મારી પાસે રેકોર્ડિંગ છે કે 12:45 સુધી છોકરો લાઇબ્રેરીમાં વાંચતો હતો. IT માટે એ પ્રિપેરેશન કરી રહ્યો છે. લાઇબ્રેરી સતત 24 કલાક એનું સીસીટીવીથી મોનિટરિંગ હોય છે. મારી જોબ બહાર હોય, મકવાણા સાહેબથી પણ સતત મોનિટરિંગ હોય છે. કંઈ જ પણ કોઈ પણ પ્રકારની ખલેલ નથી પહોંચતી. એટલે વિદ્યાર્થીઓ ખૂબ સારા છે. 2 વર્ષ જેવો સમય થઈ ગયો છે અને ખૂબ સફળ પણ વિદ્યાર્થીઓ થઈ રહ્યા છે. પણ હવે અમારી સમાજ પાસે છે કે સમાજના, આ એક સમાજનો સહિયારો પ્રયાસ છે, એટલે બધા જો સમાજના આગેવાનો, સમાજના શૈક્ષણિક ચિંતાઓ, સમાજના તમામ હોદ્દેદારો, તમામ વ્યક્તિઓ જો આમાં અમને સાથ સહકાર આપશે તો જે કામ જે છે બાબા સાહેબનું જે મિશન છે એને ખૂબ જ ઝડપથી આગળ ધપાવીશું.
સાચા, ચોક્કસ. ખૂબ જ સરસ વાત કરી શીતલબેને. તો આપણી સાથે સામાજિક અગ્રણી ગોપાલભાઈ પણ છે, તો આપણે ગોપાલભાઈને પૂછીશું કે તમે હવે આ જે બૌધિજ્ઞાન લાઇબ્રેરીનું નિર્માણ થઈશું, તમે સમાજને શું કહેશો?
જય ભીમ, નમો બુદ્ધાય. સમાજનો સાથ સહકાર હશે તો બેને કીધું એમ કે ભાઈ, અમે બાબા સાહેબના જે સ્વપ્નો છે એને સાકાર કરવા માંગીએ છીએ. અમને જો એક સારું લોકેશન મળશે તો એક સુવિધાથી, ભૌતિક સુવિધાઓથી સજ્જ એક સરસ લાઇબ્રેરી નિર્માણ કરીશું. અને આ એક સમાજની જરૂરિયાત છે. બેને વાત કરીને કે છેવાડાના વ્યક્તિ સુધી આ વિચાર પહોંચે અને ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જેના વાલીઓનું આર્થિક સ્થિતિ બહુ ખરાબ હોય છે, જે પુસ્તકો ખરીદી શકતા નથી અથવા તો વાંચવું હોય તો ઘરે એટલો સમય ફાળવી શકતા નથી, તો લાઇબ્રેરીમાં આવી અને એ નિશ્ચિતપણે વાંચી શકે છે અને જરૂરિયાત મુજબના તમામ પુસ્તકો ઉપલબ્ધ થાય છે. બેને એ પુસ્તકો આપ્યા એમ બધા મહેશભાઈ જાદવ સાહેબ છે, કિશોરભાઈ છે, બધાનો એક એવો સહકાર છે કે એ એન can પ્રકારે આર્થિક સહયોગ પણ લાઇબ્રેરી માટે આપે છે. અત્યારે હાલ પૂરતું જે લાઇબ્રેરીની અંદર જે મેનેજમેન્ટ થઈ રહ્યું છે એમાં સૌથી મોટો ફાળો શીતલબેનનો.
કે જેમને હજી સુધી તમામ જે ખર્ચ થાય છે પોતાના આર્થિક ભંડોળમાંથી જ એમને સેવા માટે સમાજને આપે છે. અમારાથી પણ જેટલા બનતા પ્રયત્નો થાય એટલા અમે કરી શકીએ. ઘણા વિદ્યાર્થીઓ એવા આવે છે કે અમે નજીવી 100 રૂપિયા જેવી ફી રાખી છે કે ભાઈ એનાથી વિદ્યાર્થીઓ ફી ભરશે તો એમને આમાં કોઈ એવી ગણતરી નથી કે ભાઈ આર્થિક ભંડોળ કેવું, પણ ફી હશે તો એમને એવું થશે કે મેં ફી ભરી છે તો રેગ્યુલર વાંચવા જઈએ, એવા હેતુને લઈ ને 100 રૂપિયા ફી રાખી. પણ ઘણા વિદ્યાર્થી એવા છે, વિદ્યાર્થીનીઓ, કે 100 રૂપિયા ફી આપવી પણ એમના માટે મુશ્કેલ હોય છે. તો એવા વિદ્યાર્થીઓની ફી પણ અમે અમારી રીતે ભરપાઈ કરી દઈએ છીએ. એટલે જેટલો અમારાથી બને એટલો અમે સમાજને કંઈક વાત કરી કે બાબા સાહેબ કહેતા કે તમારી આવકનો 20% હિસ્સો સમાજના ઉત્થાન માટે આપો, તો અમે એ પ્રયાસ રૂપે એવો પ્રયત્ન કરીએ છીએ કે આપણાથી જેટલું થાય એટલું આપણે કાર્ય કરીએ. બાબા સાહેબના સ્વપ્નો તો વિશાળ હતા, પણ આપણે એ સ્વપ્ન તરફ જવા માટે આ એક શરૂઆત છે અને જેટલો આપણાથી શક્ય બને એટલું સમાજને સહયોગ કરી અને વિદ્યાર્થીઓને અમે મદદ કરી તો કમસે કમ એટલા જે વિદ્યાર્થીઓ ભણશે, આગળ વધશે, સરકારી નોકરી મેળવશે તો એનું ઘર સુખી થશે અને એક ઘર સુખી થશે એમ ધીરે ધીરે આપણો સમાજ શિક્ષિત થઈ અને સુખી સંપન્ન બનશે એવી અમારી અપેક્ષા છે.
કરીએ. ખૂબ જ સરસ વાત કરી ગોપાલભાઈએ કે સમાજના જે છેવાડાના માણસો હોય એમના બાળકો સુધી આ વાત પહોંચે. તો અહીં આપ દ્રશ્યો જોઈ શકો છો કે આ બોધિજ્ઞાન લાઇબ્રેરીનું જે નિર્માણ થયું છે અને એનો જે વિચાર આવ્યો છે શીતલબેનને સૌથી પહેલાં એમને એ વિચાર આવ્યો છે, તો હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ સાધુવાદ પાઠવું છું. અને તેમણે જે તમામ વાત કરી છે કે સમાજના આગેવાનો પાસેથી અને જે એમને જે સાથ સહકાર આપ્યો છે અને એમને જે મદદ કરી છે એની પણ એમણે વાત કરી. અને અહીંથી જે બાળકો એમને જે નોકરી મળી છે, જે આઈઆઈટીમાં, જીપીએસસીમાં અને પોલીસમાં જે બાળકો જોડાયેલા છે અને જેમને નોકરી મળી ગઈ છે તથા જેમને હજી નોકરી મળવાની છે, તો એ તમામ વાતો તેમણે કરી અને એક આનંદ આપણે જોઈ શકીએ કે તેમના ચહેરા ઉપર એક આનંદની લાગણી છે કે સામાજિક તેમણે જે સંઘર્ષ કરી રહ્યા છે, એક મહિલા છે છતાં આટલું ઝઝૂમી રહ્યા છે, તો ખૂબ જ તેમને બિરદાવવા જોઈએ આપણે. અને આપ સૌ દર્શકોને હું અહીં મુલાકાત લેવાની પણ અપીલ કરું છું અને બને એટલો સહયોગ આપજો. સમાજના બાળકો જ ભણી ગણી અને નોકરી મેળવશે અને એ જ પોતાના સંતાનોને, પોતાના સમાજને પ્રેરણા આપશે. તો અહીં આ વીડિયો સારો લાગે તો લાઈક કરજો, ચેનલ તમને ગમે તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો જે યુગ નિર્માણ ગ્રુપના સામાજિક અગ્રણી શીતલબેન તથા ગોપાલભાઈએ તેમનો જે કિંમતી સમય આપ્યો છે, આપણે એ બદલ તેમને ખૂબ ખૂબ ધન્યવાદ આપીશું અને તેમનો આભાર માનીશું. જય ભીમ, નમો બુદ્ધાય.